I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભિલોડામાં જન્મોત્સવ સમિતિ દ્વારા નગરમાં જન્માષ્ટમીની શોભાયાત્રા યોજાઈ, જેમાં ઠેર ઠેર મટકી ફોડના કાર્યક્રમો યોજાયા હતા. વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા ઠંડા પીણા, આઈસ્ક્રીમ સહિતની ચીજવસ્તુઓનું વિતરણ કરાયું હતું. જન્માષ્ટમી કૃષ્ણના જન્મદિવસ નિમિત્તે શ્રાવણ વદ આઠમ તિથિ કૃષ્ણ પક્ષના દિવસે ભારતભરમાં ખૂબ જ ઉત્સાહથી ઉજવાતો તહેવાર છે. તેને કૃષ્ણ જન્મોત્સવ તરીકે પણ ઓળખાય છે. આ વાર્ષિક હિન્દુ તહેવાર વિષ્ણુના આઠમા અવતાર શ્રી કૃષ્ણના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. દર વર્ષે ગ્રેગોરિયન પંચાંગ પ્રમાણેના ઓગસ્ટ કે સપ્ટેમ્બર માસમાં આ તહેવાર આવે છે. શામળાજી, દ્વારકા અને મથુરા સહિત વિશ્વભરના કૃષ્ણ મંદિરોમાં જન્માષ્ટમીની રાત્રે કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી તથા આરતી પૂજાના કાર્યક્રમો હોય છે. ત્યારે ભિલોડા નગરમાં પણ જન્માષ્ટમીની શોભાયાત્રા કાઢવામાં આવે છે. જન્માષ્ટમી નિમિત્તે શ્રી કૃષ્ણની શોભાયાત્રામાં ભિલોડાની ભારત વિકાસ પરિષદ શાખા દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની શોભાયાત્રા જોડાયેલ ભક્તોને જીરા મસાલા, ઠંડી બોટલનું વિતરણ કરાયું હતું તથા રામ અવતાર શર્મા પરિવાર દ્વારા આઈસ્ક્રીમ, મુસ્લિમ બિરદારો દ્વારા પણ ઠંડા પીણાનું વિતરણ કરાયું હતું. ઠેર ઠેર મટકી ફોડના કાર્યક્રમો જન્મોત્સવ સમિતિની કાર્યકરો દ્વારા યોજાયા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા સદસ્ય રસિકાબેન મનોજભાઈ પટેલ, રાજુભાઈ નીનામા, નરેશભાઈ પંચાલ, રાઠોડ મહિપતસિંહ પટેલ, જગદીશભાઈ પ્રજાપતિ, બિપિનભાઈ મુંગળ, જલપનભાઈ રાઠોડ, કનકસિંહ સહિત મહાનુભાવો અને ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. પીઆઈડીબી વાળા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત શોભાયાત્રામાં ગોઠવાયો હતો. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.